સૌ મિત્રો જય સોમનાથ. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. શ્રાવણ માસના બીજા દિવસની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે મહાદેવની ઉપાસના આરાધના કરવા માટે મકર રાશિ અને કુંભ રાશિવાળા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે મકર રાશિવાળાએ ભીમાશંકર મહાદેવનું સ્મરણ કરવાનું અને કુંભ રાશિવાળાએ કેદારનાથનું સ્મરણ કરવાનું અને પછી મહાદેવની પૂજા કરવાની, કારણ કે એની રાશિ માટે આ બે ભગવાનનું પ્રભુત્વ છે. આ દિવસે ભગવાનનો તલના તેલથી, સરસવના તેલથી, ઘીથી ભગવાનનો અભિષેક કરી શકાય છે. ગાયનું ઘી લેવું. ભગવાનને આજે ભૂરા કલરના ફૂલ, જાંબલી કલરના ફૂલ, વસ્ત્ર ભૂરા કલરના, જાંબલી કલરના વસ્ત્ર ભગવાનને અર્પણ કરવા જોઈએ. આજે અડદિયાની કોઈ આઈટમ ભગવાનને અર્પણ કરવી જોઈએ. અડદિયાથી એટલે કે અડદના લોટનું બનાવેલી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે દરેક જણા માટે, દરેક જીવ માટે જો કોઈ ભગવાનનું સ્મરણ કરીને કરવું હોય તો તેના માટે છે ભીમાશંકર અને કેદારનાથ. કેદારનાથમાં ઘી ચડે છે અને શનિનું પ્રભુત્વ તલના તેલ પર અને સરસોના તેલ પર છે અને ઘી ઉપર છે. માટે ચોક્કસ ભગવાનને આટલું અર્પણ કરજો, તેનાથી ભગવાન શંકર પ્રસન્ન થશે. બીજું બધું તો જલધારા પ્રિય શિવાહ, ભગવાનને પાણી અર્પણ કરો તો પણ મારા મહાદેવ પ્રસન્ન થશે. તો તમારાથી જે થાય એટલું કરો. આજે કોઈપણ પ્રકારના કાર્ય કરવા કરતા કરતી વખતે મહાદેવનું સ્મરણ કરતાં કરતાં કરો, સારી સિદ્ધિ પ્રાપ્ત થશે. ભગવાનની પર જ્યારે તલના તેલનો કે સરસવના તેલનો અભિષેક કરો છો અથવા ઘીનો અભિષેક કરો તો ત્યાં શનિનું સ્તોત્ર બોલીને કરી શકો છો, તો એનાથી મહાદેવ જલ્દી પ્રસન્ન થશે. રુદ્રાભિષેકનો પાઠ કરીને પણ કરી શકો છો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે તારીખ છે છવ્વીસ સાત બે હજાર પચીસ ને શનિવાર, શ્રાવણ સુદ બીજ તિથિ છે. આજે ચંદ્રના દર્શન કરવાનું ચૂકશો નહીં. આજે અશ્વત્થ મારુતિ પૂજન કરવાનું પણ બહુ જ મહત્વ છે. એટલે કે જે પીપળાનું ઝાડ હોય એની નીચે હનુમાનજીનું મંદિર હોય, ત્યાં આગળ જઈને જે કોઈ વ્યક્તિ હનુમાનજીની ઉપાસના આરાધના કરે, હનુમાનજીને તલના તેલ, સરસવ, ગુગળ એનો ધૂપ કરે, તેમજ સન તલના તેલ, માખણ, ચમેલીનું તેલ, સિંદૂર મિક્સ કરીને ભગવાનનો વાગો કરે હનુમાનજીનો, એની ઉપર હનુમાનજીની પરમ કૃપા પ્રાપ્ત થતી હોય છે. શનિદેવ પણ પ્રસન્ન થાય છે. પીપળાના ઝાડ નીચે હનુમાનજીનું મંદિર હોય તો ખાસ કરજો. અને જો તમને ખબર હોય એવું કોઈ જગ્યા પર મંદિર હોય તો આપણા વિડીયોમાં કોમેન્ટ્સમાં નીચે લખજો કે આ જગ્યાએ આ મંદિર છે તો લોકો જઈ શકે. મને પણ ખ્યાલ નથી એવું કોઈ મંદિર નજીકમાં મારા ધ્યાનમાં કોઈ છે નહીં. જો કોઈ તમને ખબર હોય, મારો જે વિડીયો સાંભળી રહ્યા છો, હનુમાનજીનું મંદિર પીપળાના ઝાડ નીચે હોય એવી કોઈ જગ્યા તમે જાણતા હોય તો નીચે કોમેન્ટ્સમાં ચોક્કસ લખજો. અશ્વત્થ મારુતિ પૂજનનું બહુ જ મહત્વ છે. હનુમાનજી, મહાદેવ અને શનિદેવ ત્રણે ત્રણ પ્રસન્ન થશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ, આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે બીજ. બીજ તિથિ આજે રાત્રે દસ ને તેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે ત્રણ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે.
આવતીકાલે પણ મઘા નક્ષત્ર છે. આવતીકાલે મહાદેવના મંદિરે જઈને પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી મિક્સ કરીને ચડાવવાથી પિતૃ તૃપ્ત થાય છે અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. બપોરે બાર વાગ્યા સુધીમાં જ કરવું આ વસ્તુ, પછી મોડેથી નહીં. તો એનાથી પિતૃદેવ તૃપ્ત થાય છે, નારાયણ પ્રસન્ન થાય છે અને મહાદેવને પાણી ચડાવો, મહાદેવ પણ પ્રસન્ન થશે. મઘા નક્ષત્ર છે, પિતૃનું નક્ષત્ર છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. વ્યતિપાત યોગ આજે મળસ્કે પાંચ ને બત્રીસથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે ચાર ને છ મિનિટે પૂર્ણ થશે. આ વ્યતિપાત યોગની અંદર મહાદેવની ઉપાસના કરવાથી જીવનમાંથી ઉત્પાત જતો રહે છે. આજના દિવસે તાંબાના કળશમાં ગાયનું ઘી લેવાનું, એની પર એક ડીશ મૂકવાની, એમાં તાંબાના તાંબાની ડીશ લેવાની, કાળા તલ મૂકવાના, એમાં કંઈક દક્ષિણા મૂકવાની, ઉપર એક દીવો કરી ભગવાનના મંદિરે જવું મહાદેવ પાસે અને પ્રાર્થના કરવાની કે હે ભોલેનાથ, મારા જીવનમાં જે કંઈ ઉત્પાત છે, જે કંઈ રોગ છે, જે કંઈ દોષ છે દૂર કરો અને ભગવાનને તર્પણું ડીશ બધું અર્પણ કરી આવો. આ કરવું જોઈએ. જે તમે ન કર્યું હોય ક્યારે પણ તો આ ચોક્કસ કરજો. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં કરી લેજો. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ આજે સવારે દસ ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. આ કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. પરંતુ મિત્રો આ કર્ક રાશિ આજે બપોરે ત્રણ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. આજે બપોરે ત્રણ ને ત્રેપનથી લઈ અઠ્ઠાવીસ તારીખે રાત્રે અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધીમાં જે કોઈ બાળકોને જન્મ થશે ને એ બધાની રાશિ સિંહ ગણાશે. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે રાશિ નક્ષત્ર યોગ કરણમાં જેનો પણ જન્મ હોય તે લોકો એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા જે કંઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે યા નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, યા આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ બહાર જ્યોતિર્લિંગની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો. ઘરેથી નીકળતા પહેલાં આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે તમે જાઓ છો કોઈ પણ કાર્ય કરવા માટે કે ન જતા હોય કોઈ કાર્ય કરવા માટે, પણ ઘરેથી જ્યારે નીકળો છો આજે તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને નીકળો. દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને પગે લાગો અને ભગવાનને કહેવાનું કે મારી સાથે રહેજો મારા દરેક કાર્યમાં. અને આજે શનિવાર છે, Shravan Mash ચાલે છે, ભિક્ષુકને ભોજન કરાવો.
શનિદેવ પ્રસન્ન થશે અને શનિ દ્વારા જે લક્ષ્મી પ્રાપ્ત થાય છે તે આજીવન રહેતી હોય છે. તો ભિક્ષુકને પ્રસન્ન કરશો એટલે કે એને ખુશ કરશો, ગરીબોની સેવા કરશો તો એનાથી શનિદેવ તમને જલ્દી પાપમાંથી મુક્ત કરતા હોય છે. શનિદેવના અધિષ્ઠાતા દેવ ભગવાન શંકર છે. માટે ચોક્કસ તમે આટલું કરજો. અત્યારે તો Shravan Mash ચાલે છે એટલે આજે શનિવારના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માટે જાઓ છો તો એ કરતાં પહેલાં આજનો શુભ દિવસ સમય પણ જોવો જોઈએ. તો આપણે સમય જોઈ લઈએ. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માટે આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજે તમે જે કાર્ય કરો એમાં તમે ખુલ્લા પડી જાઓ છો, એટલે એટલી દુઃખદ લાગણી અનુભવશો કે બીજી વાર કોઈ કાર્ય પણ નહીં કરી શકો. ન વાહન ખરીદશો, ન અન્ન, ન જળ, ન વસ્ત્ર, ન પાત્ર, ન કોઈ પ્રકારના પુસ્તક, ન કોઈ વસ્તુની ખરીદી કરશો. કોઈ પણ કાર્યનો આરંભ પણ ન કરશો. આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. અને ભૂલમાં પણ ન વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર એ કપડાં ફાટી જશે, રફું કરાવવું પડે. તે સિવાય એટલું બધું માનસિક ટેન્શન આવી જશે તમને કે તમારે જ્યોતિષને જ મળવા જવું પડે. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ કાર્ય કરવા માટે. આવું બધું જે ફળ છે તે આજે બપોરે ત્રણ ને ત્રેપન મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે બપોરે ત્રણ ને ત્રેપન મિનિટથી લઈ આવતીકાલે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. અને આ સમયગાળા દરમિયાન પણ કોઈ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. કારણ કે આજે તમે કંઈ ખરીદી કરો તો એમાં વારે ઘડીએ બહુ મોટું નુકસાન થાય. ખરીદી કરતાં એ વસ્તુની કિંમત પાછળ ખર્ચો વધી જાય, એટલે ન કંઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, એમાં પણ તમને નુકસાન થાય. નવ વસ્ત્ર ભૂલમાં પણ ચાલન ન કરશો. ધારણ કર્યા નવ વસ્ત્ર તો ગંભીર અકસ્માત થવાની શક્યતા ઊભી થશે તમારે માટે. એટલે માટે આજે કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ભગવાન શંકરની પૂજા આરાધના સિવાય તમે નિત્ય જે કામ કરતા હોય તે બધા કરી શકો છો, પણ કોઈ નવું જ કાર્યનો આરંભ કરવાનો હોય તો તે ન થઈ શકે. માટે આજનો દિવસ આવો છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજે કરશો આજનો સંકલ્પ. આજે સાંજે શનિદેવના દર્શન કરવા માટે જજો. નજીકમાં મહાદેવનું મંદિર હોય તો ત્યાં પણ જજો. પીપળાની ઝાડ નીચે મહાદેવનું મંદિર હોય તો ખાસ ત્યાં પણ જજો. આજનો દિવસ ઘણો સરસ છે અને આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવાનું પણ ચૂકશો નહીં. એનાથી પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. અને તમે કોઈ વ્રત જપ કરતા હોય તો તેમાં ભગવાન તમને ખૂબ બરકત આપે, ખૂબ પ્રગતિ થાય અને કાર્ય તમારું નિર્વિઘ્ન પાર પડે. સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આજે ચંદ્રના દર્શન કરવાનું પણ ભૂલશો નહીં. અદ્ય દિને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષ દ્વિતીયાયામ મંદવાસરણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.